Navsari શહેર નજીકના બોદાલી ગામેથી દીપડો પાંજરે પુરાયો છે. અઠવાડિયા અગાઉ બોદાલીમાં 3 પશુઓનો શિકાર કર્યો હતો, જેને કારણે લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. સાથે જ વન વિભાગને જાણ કરાતા પાંજરા ગોઠવવામાં આવ્યા હતા, જેમાં આજે વહેલી સવારે દીપડો પાંજરે પુરાયો. ઘટનાની જાણ થતાં જ ગ્રામજનો પાંજરે પુરાયેલા દીપડાને જોવા ઉમટી પડ્યા. વન વિભાગના અધિકારી અને કર્મચારીએ 6 વર્ષના દીપડાનો કબજો લઈ જંગલમાં છોડવાની તજવીજ હાથ ધરી. ફોનલાઈન પર સંવાદદાતા સિદ્ધેશ જોશી જોડાયા છે. સિદ્ધેશ, દીપડો પાંજરે પુરાયો છે, આસપાસના કેટલા વિસ્તારના લોકો માટે આ રાહતના સમાચાર અને કેવો આતંક મચાવ્યો હતો?
આજે નવસારી શહેરને નજીક આવેલા બોદાલી ગામમાં 6 દિવસ પહેલા દીપડાએ પશુનું મારણ કર્યું હતું. ત્યારે ઘટનાને લઈને ત્યાંના સ્થાનિકો છે એ લોકોએ વન વિભાગને જાણ કરવામાં આવી હતી. વન વિભાગે જે દીપડાના આંટાફેરાની ગતિવિધિઓ પર નજર રાખી અને પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. ત્યારે આજે દીપડો પાંજરે પુરાયો છે. બોદાલી અને આસપાસના કાંઠા વિસ્તારના 10થી વધુ ગામોમાં દીપડાનો આતંક જોવા મળ્યો હતો. ત્યારે દીપડો પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. જી.
આભાર સિદ્ધેશ સમગ્ર જાણકારી માટે.